લોકસભાના પ્રચારમાં દિવસ રાત એક કરતા નેતાઓને વોટ સિવાય કંઈ મહત્વપૂર્ણ લાગતું નથી. તેવામાં કેટલાક નેતાઓની એવી તસવીરો પણ સામે આવે છે જેઓ માનવતાને પહેલો ધર્મ માની લોકોની ખરેખર મદદ કરવા દોડી જાય છે. આવી જ એક તસવીર અમરેલી લાઠી રોડ બાયપાસ પાસે જોવા મળી, જ્યાં અકસ્માતને લઈને ભાજપ નેતાએ પ્રચાર છોડીને ઇજાગ્રસ્તોને સારવાર માટે લઈ ગયા. અમરેલી લાઠી રોડ બાયપાસ નજીક ઇકો કાર પલટી ગઈ હતી. આ રોડથી પસાર થઈ રહેલા અમરેલી બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ન માત્ર કાર અટકાવી ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા, પણ તેઓ તમામ ઘાયલોને પોતાની કારમાં સારવાર માટે લઈ ગયા હતા. અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયાનો કાર્યક્રમ નિયત કરાયો હોવા છતાં પ્રચાર છોડીને ઘાયલોની સારવાર માટે જાતે જ હોસ્પિટલ લઈ ગયા હતા. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાની આ સેવાનો વિડીયો સમગ્ર વિસ્તારમાં વાયરલ થઈ રહ્યો છે. તો ઘણા નેતાઓ એવા હોય છે કે જેમને પ્રચાર પ્રસારમાં જ રસ હોય છે, પરંતુ એમાંથી અમુક નેતા આવા પણ હોય છે કે જેઓ જેમનું નેતાનું સૌથી પહેલું કામ છે કે લોકોની સેવા કરવી અને તેના માટે દોડી જાય છે. તો ઘાયલોને તેમણે કારમાંથી બહાર કાઢીને હોસ્પિટલ પણ લઈ ગયા હતા અને તેમનો પ્રચારનો જે કાર્યક્રમ છે તેને સાઈડમાં મૂક્યો હતો. સૌથી પહેલા માનવ ધર્મ એ જ સૌથી મોટો ધર્મ.